ગુરુદેવ પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સૂરીશ્વરજી મહારાજના પાવન પગલા શ્રી surat પાંજરાપોળ આખા ખોડ કામરેજ મુકામે ભવ્યાતિ ભવ્ય સામૈયું કરી આવવામાં. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા ગામઠી ડાંગી નૃત્ય અને ગામઠી રંગોલીના ચમકાર સાથે ગામઠી ઢબે આવકાર, નૈસર્ગિક વાતાવરણની અનુભૂતિ. શ્રી surat પાંજરાપોળ આખા ખોડ કામરેજ મુકામે વિવિધ તકતીઓનું અનાવરણ તેમજ પશુ ચિકિત્સા ડોમનું ઉદ્ઘાટન, ગુરુદેવના મુખે હિત શિક્ષા તથા પારિવારિક સભ્યોની ઓળખાણ આપતો સંગીત સંવેદના સાથેનો હૃદયસ્પર્શી કાર્યક્રમ સાથે પાંજરાપોળના તમામ સ્ટાફનું બહેમાન ગુરુદેવના સથવારે સમગ્ર પાંજરાપોળની મુલાકાત લેવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના પ્રેરણા યુગ પ્રધાન આચાર્ય સંપન્યાસ શ્રી ચંદ્રશેખર વિજયજી પ્રેરિત શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ surat આયોજિત અને શ્રી surat પાંજરાપોળ ટ્રસ્ટ સંચાલિત અને શ્રી surat પાંજરાપોળ ટ્રસ્ટના નેજા હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રણામ. Shri Sahasrana Parshvanath Public Charitable Trust, trustee Abhishek Shah. Shri Surat Panjrapol Akhakhol મુકામે એક અદ્ભુત અવસર આવ્યો. ભક્તિ યોગાચાર્ય શ્રી યશોવિજયજી મહારાજ સાહેબના પાવન પગલાં થયા. પ્રાણ પ્યારા એવા તીર્થંકર પરમાત્માની દર્શનીય મૂર્તિની પ્રતિષ્ઠા થઈ અને બે સુંદર મજાના પશુ ચિકિત્સાના ડોમનું નિર્માણ થયું. ચતુર્વિધ શ્રી સંઘના પગલાં થયા. શ્રેષ્ઠીવર્ય શ્રી જૈન સમુદાયના તમામે તમામ શ્રેષ્ઠીવર્યો પણ પધાર્યા. આ અદ્ભુત અવસર આવ્યો જે સુંદર મજાના બે ડોમનું નિર્માણ થયું, જેમાં હજારોની સંખ્યામાં પશુઓને ઉપચાર કરવામાં આવશે. તેની લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા તે પશુઓની સારવાર લેવામાં આવશે. આ પ્રસંગે શ્રી સહસ્ત્રા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન હેઠળ તેમજ સંપૂર્ણ સહકાર શ્રી surat પાંજરાપોળનો પણ મળ્યો અને ઉપકારી એવા ભક્તિ યોગાચાર્ય શ્રી યશોજોશી મહારાજ સાહેબના પણ પાવન પગલાં થયા. એ અમારા માટે એક ઐતિહાસિક ઘટના બની અને જેનું વારંવાર અમે આ પાવન અવસરને વાગોળીશું અને કેટલાય પશુઓને આ ચિકિત્સા દ્વારા જીવનદાન પણ મળશે. એ પણ આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ હતો. પ્રણામ, ધન્યવાદ.
જી, આપનું નામ?
મારું નામ શાહ લલિતચંદ ઉમેદચંદ ચાવાલા.
આખાખોલ પાંજરાપોળ ખાતે શું કાર્યક્રમ હતો?
આખાખોલ પાંજરાપોળ છેલ્લા 2 વર્ષથી રિનોવેશનમાં હતી. તે પાંજરાપોળનું પાવન પગલાં પરમ પૂજ્ય યશોવિજય મહારાજ સાહેબના પાવન પગલાં કરવાનો એક ભવ્ય પ્રોગ્રામ હતો અને ત્યાર પછી જે પણ શિલાઓ, જે પણ તકતીઓ લાગી હતી તેને એમના આશીર્વાદથી ખુલ્લી મૂકવાની હતી કે એ માટેનો એક ભવ્ય પ્રોગ્રામ હતો.
આખાખોલ પાંજરાપોળ ક્યાં આવી છે અને એની વિશેષતાઓ શું છે?
આખાખોલ પાંજરાપોળ સુરતથી લગભગ 30થી 35 કિલોમીટર, કામરેજ ચાર રસ્તાથી આગળ ટોલનાકાથી આગળ 5 કિલોમીટર દૂર આવેલી છે. એની વિશેષતા એ છે કે એક વિશાળ જગ્યામાં આ પાંજરાપોળનું આયોજન થયું છે. લગભગ 1200 એકર જેટલી જમીન છે, તેમાં એક વિશાળ પાંજરાપોળ બનાવવામાં આવી છે અને એમાં લગભગ 4500 પશુઓને આશરો આપવામાં આવી રહ્યો છે.
એમાં જે ડોમ બન્યા છે એ કયા કયા ડોમ છે અને એની વિશેષતાઓ શું છે?
તેમાં ડોમ 2 હમણાં તાત્કાલિક નવા બનાવવામાં આવ્યા છે અને વિશેષતા એ છે કે તેમાં જે પશુઓને આશરો આપવાનો છે તે પશુઓ બહારથી જે ઇન્જર થઈને આવ્યા હોય, એક્સિડન્ટવાળા હોય, માંદા હોય, તે પશુઓને ત્યાં આશરો આપે અને ત્યાં જ ટ્રીટમેન્ટ આપવાની છે એવી ઈચ્છા રાખીએ છીએ.
આખાખોલ પાંજરાપોળ કોના નેજા હેઠળ છે?
આખાખોલ પાંજરાપોળ શ્રી surat પાંજરાપોળના નેજા હેઠળ કામ કરી રહી છે.
surat પાંજરાપોળની વિશેષતા વિશે વાત કરશો?
surat પાંજરાપોળની લગભગ 4 શાખાઓ આવેલી છે અને તે લગભગ 250 વર્ષથી આ કાર્યની અંદર પોતે કાર્ય આપી રહી છે અને surat ખાતે એક નહીં પણ ગુજરાતની અંદર એક મોટી પાંજરાપોળની નામના ધરાવી રહી છે. આ પાંજરાપોળમાં વિશેષતા એ છે કે લગભગ 12,000થી વધારે પશુઓને આશરો અપાઈ રહ્યો છે. તેમજ ઘાસ, પાણી આદિ વ્યવસ્થા તે લોકોએ જાતે જ ઉપાડી છે.
આપનું
મારું નામ વિરેન્દ્ર લાકડાવાલા છે. હું શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના અમે ફાઉન્ડર ટ્રસ્ટી છીએ.
તાની વિશેષતા શું છે આખાખોલ પાંજરાપોળની?
આખા ખોલ પાંજરાપોળની વિશેષતામાં જોવા જઈએ તો ત્યાં આગળ સૌથી મોટી વ્યવસ્થામાં એ છે કે ત્યાં બકરાના શેડ આખા અલગ છે, જે દર વર્ષે લગભગ 2500 3000 બકરાઓ આવે છે, તેને આશ્રય આપવામાં આવે છે ને એનું વેક્સિનેશન ને બધું જ કરવામાં આવે છે.
આખાખોલ પાંજરાપોળની અંદર કયા મહાત્માએ પગલાં કર્યા અને એમની શું વાતો હતી એ અમારા દર્શક મિત્રોને કહો.
આખા ખોલ પાંજરાપોળમાં હાલમાં પૂજ્ય શ્રી યશોવિજયજી મહારાજ સાહેબે પગલાં કર્યા અને એમનો તો એક જ મંત્ર છે, જીવ દયા નહીં પરંતુ જીવ મૈત્રી. બધા જ જીવોની સાથે આપને મૈત્રી હોવી જોઈએ.
અને આખાખોલ પાંજરાપોલમાં જે અત્યારે રિનોવેશન થઈ છે, કેટલા વખતથી ત્યાં આગળ કાર્યરત છે અને આ વખતે શું નવું આવ્યું?
આ આખાખોલ પાંજરાપોળ ઘણા વખતથી કાર્યરત છે, પરંતુ એમાં જે ચાર શેડો છે એનું રિનોવેશન કરવામાં આવ્યું, નવા ડોમ બનાવવામાં આવ્યું. એમાં હાલમાં એવો વિચારણા ચાલે છે કે એમાં જે બીમાર પશુઓ હોય, એક્સિડન્ટવાળા પશુઓ હોય, એને અલગથી રાખવામાં આવે, એને માટેની જે કંઈ વ્યવસ્થા કરવી પડે તે કરવામાં આવે, એવી એની ગણના છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.